મારી મોમાઈને યાદ કરવા પણ મા જગદંબા બહુચરાજી રમેશને સાહેબ, એટલે mataji ઘડીક વાર પલવાર બહુચરાજીને યાદ કરવી, પછી મારી મોમાઈને યાદ કરીશું. પણ મા તો મા છે, દયાનો સાગર છે, કરુણા નિદાન મા જગદંબા જોગ માયા છે બાપ. અમારા સરપંચ સરપંચની ફરમાઈશ છે મા જગદંબા મોમાઈને યાદ કરવાની. પણ બાપ ધોતાર નગરી શહેર જેને અત્યારે આપણે દ્વારકા બોલવી, દ્વારકાની માલપા હાંગડો વાઢેલ થઈ ગયો બાપ. મોટો મીર કહેવાય, નમાવ્યો કોઈનો નમે નહીં. વાત મોમાઈની છે, પણ ઉતરવો સંખલપુરના શોખની માલ પાસે બાપ. પણ બાપ મોમાઈ છે ને બાપ, સુખ દુઃખને દોરવા વાળી, મન તનને જાણવા વાળી મારી મનસાગરી મોમાઈ છે બાપ. જુનાની માલિપા બાપ રાકવાટ અને રાકવાટના દીકરી હુરજા, એ હુરજાને કરિયાવરની માલિપા મારી મનસાગરી મોમાઈ દઈ દીધા હતા બાપ. પણ ક્યાં દીધા? ધોતાર નગરી શહેર જેને અત્યારે આપણે દ્વારકા કેવી ની દ્વારકાની માલપા હુરજાને કાપડાની માલપા મૂળ કોવાટે મારી મોમાઈને દઈ દીધા હતા બાપ. ધોતાર નગરી શહેરની માલપા હાંગડો વાઢેલ મોટો મીર નમાવ્યો કોઈનો નમે નહીં. પણ એ મહેલની માલપા મારી મોમાઈ કે એક વખત પાવૈયાના પેડાની માલપા નસવું નહીં ને હુરજા, તો તો જગતના શોખની માલપા મન મન તનની જાણવા વાળી મોમાઈને કોઈ ન ઓળખે. હાંગડો મોટો મીર નમાવ્યો મારી મોમાઈ નમે નો, પછી નસવને નસવને મારી મોમાય નવદી, પછી નશીવો મારી મોમાઈ કે નવદી, એ વલા પાવૈયાના પેડાની જ માલપા મારી મોમાય. ધુતાર નગરી શહેરની માલપા મારી મોમાઈની સેવા પૂજા કરે મારી મન સાગરી મોમાઈની બાપ.
હા, ઈ ધુતાર નગરી શહેરની માલપા, હાંગડા વાઢેલના રાજની માલપા હુરજા મારી મોમાઈનું ભજન કરે. તુહી મોમાઈ, તુહી મોમાઈ. પણ હાંગડા વાઢેલના એવો નિયમ હતો કે મારા રજવાડાની માલપા કોઈથી દીવાધૂપ ન થાય, કોઈથી અગરબત્તી ન થાય. પણ એના મહેલની માલપા મારી હુરજાની મૂર્તિ, મારી મોમાઈની મૂર્તિની સામે મારી હુરજા તુહી મોમાઈ, તુહી મોમાઈના જાપ જપતી હોય બાપ. મોમાઈની સેવાની પૂજા મારી હુરજા કરવા મળે બાપ. દીવાધૂપ કરે, અગરબત્તી કરે. અને હાંગડા વાડલને એમ કહેવાય રજવાડાની માલપા અગરબત્તીની ફોરમ આવી, સુગંધ આવી, એટલે એના મહેલના દરવાજા હતા ને એક એક તપાસ કરવા માંડ્યો, જોવા માંડ્યો કે મારા રજવાડાની માલપા અગરબત્તીની ધૂપ, મારી રજા સિવાય કોઈથી દીવા ધૂપ ન થાય, કોઈની અગરબત્તી ન થાય. ને મારા રજવાડાની માલપા એક એક દરવાજે જેથી આટા મારવા માંડ્યો, એક એક મહેલે જેથી આટા મારવા માંડ્યો ને, જેથી હુરજાનો રૂમ આવ્યો, હુરજાનો એમ કહેવાય મહેલ આવ્યો ને, ત્યાં આવતા એને સુગંધ આવી એટલે ધડ દેખો દરવાજાને પાટું માલી અને ખોલી, ત્યાં તો મારી મોમાઈની મૂર્તિની સામે મારી હુરજા મોમાઈ મોમાઈના ઝાપ ઝપતી હતી બાપ. મહેલના દરવાજાને પાટું મારી અને હાંગડો વાટેલે એમ કહેવાય હુરજા પાસે ગયો ને સાહેબ, હુરજા મારી મોમાઈનું ઝાપ ઝપતી હતી, હાંગડા વાટેલે પડખાની માલિપા મારી હુરજાને પાટું માર્યું બાપ. હુરજા મારા રજવાડાની માલિપા મને પૂછ્યા વગર કોઈથી દીવાધૂપ ન થાય, અગરબત્તી ન થાય, અને મારા રજવાડાની માલિપા તું આ શેની સેવા કરે બાપ? અને તેથી મારી મનતનની જાણવા વાળી મોમાઈની હુરજા હતી ને, હુરજા એટલું કીધું કે મારી મોમાઈની સેવાની પૂજા કરું બાપ. બંધ કરી દે, બંધ કરી દે, મારા રજવાડાની માલિપા દીવાધૂપ અગરબત્તી ન હોય. પણ હુરજાનો જે મહેલ હતો ને, મહેલની માલિપા બોતેર મણનો ઢોલિયો હતો ને, પડખાની માલિપા સાહેબ પાટું મારીને ઢોલિયા ભેગી કરી દીધી હતી હુરજાને. ઢોલિયાની ભેગી કરી અને હુરજાને પથારી પસાડીને માથે ઢોલિયો માંડી અને માથે પગ દઈ અને ઉભો રહી ગયો. અને હુરજાને એટલું કીધું કે આય હુરજા, મોમાય મોમાય કરે ને બાપ, તો તારી મોમાઈને કે અહીંથી તને બસાવે? હું હાંગડો વાઢેલ કહું છું, તારી મોમાઈને અવાજ કર. તારી મોમાઈની મારી પાસે તાકાત હોય અને તને મોમાઈનો ભરોસો ને મોમાઈનો વિશ્વાસ હોય તો તારી મોમાઈને ક્યાં આવીને તને હુરજા બસાવે?
એટલી વાત કરે ને બોતેર મણના ઢોલિયાની હેઠે બેઠી બેઠી મારી હુરજા મારી મોમાઈને યાદ કરવા માંડી કે મારી મનતણની જાણવા વાળી મોમાય ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મનતણની જાણવા વાળી મારી મનસાગરી મોમાય, મોમાય ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા બાપ દાદાના વ્યવહારની મારી મૂળું કવાટની મોમાય. આંખની મારી પાછી આહુડાની ધારું થાય અને મારી મોમાઈને કે કાંઈ મોમાય, તું એ બાઈ ને મારી મોમાય હું એ બાઈ, એ તારી કરતા કોક ભોળાનાથની સેવા કરી હોત તો મન માર નો ખવરાવે તો મોમાય. આંખની મારી પાસે આહુડાની ધારું થાય ને મારી હુરજા મારી મોમાઈને કે કાંઈ મારી મોમાય, તું એ બાઈ ને હું એ બાઈ, પણ તારી કરતા કોક ભોળાનાથની સેવા કરી હોત ને તો મને માર ન ખવડાવે તો મોમાય બાપ. આંખની માલપાથી હુરજાને આહુડું પડે, મારી મોમાઈ કે મને મારી હુરજા ગમે આ ન હોય. એક એક આહુડાનો જવાબ આપું નહીં તો મૂળ કવાટ ના કળ ભાગલાની મોમાઈ હોવ ન. લો વિલંબ કરવા મળે ને મારી મોમાઈની મૂર્તિની માલપાથી અવાજ આવ્યો સાહેબ, હુરજા, એ હુરજા, રોવાય નહીં બાપ. જેના કળ ભાગલે હું મોમાય હોય ને મોમાય વાળા કોઈ દી મોળા ન હોય, અને જેના કળ ભાગલે મારી મોમાય હોય, એક વખત આંગળી સીંધ તન મનને જાણીને જો આવું નહીં આકાશી વેધું બનીને તો તો દુનિયાની માલપા મને મોમાય ને કોઈ ન ઓળખે બાપ. આવી જા બાપ, એ દુનિયાની માલપા મારી મોમાય હોય અને કાપડાની માલપા જો મારી મોમાય આવી હોય અને આવા ટાણે આવી નહીં તો દુનિયાની માલપા મારી મન તનની જાણવા વાળી મારી મોમાય તને કોઈ ન ઓળખે બાપ. આંખની માલપાથી આહુડા વયા જાય, મારી મોમાય કે મને ગમે નહીં, અને આકાશની માલપાથી કે બી અવાજ તો કે મારી હુરજા, જોઈ લે મારી મોમાઈની રમત. હાંગડો મોટો મીર છે ને બાપ, પણ જગતના શોખની માલપા પાવૈયાના પેડાની માલપા નસવું નહીં તો તો તારા બાપ દાદાની મોમાય નો બાપ.
રાત વહી જાય, મારી મોમાઈ કે જોઈ લે મારી હુરજા, મારી મોમાઈની મજા. રાત પડી જાય, રાતના બાર વાગ્યાનું ટાણું બને અને મારી હુરજાને મારી મોમાએ કીધું કે જોઈ લે હવે મારી મોમાઈની મજા સાહેબ. કે જોજે હોમાં મારો સુડીની સાંડલો છે, જોજે મારી મોમાઈ. નારી છે ને સાહેબ, દયાનો સાગર છે, એને દયા આવી જાય. કે હુરજા મોટો મીર છે, પણ એક વખત જો પાવૈયાના પેડાની માલપા નસવું નહીં તો તારી મોમાઈ નો હો બાવ. રાતના બાર એકનું ટાણું બને, મારી મોમાઈ કે આજ ઢોલિયા હોતો ઓડાડું નહીં તો એ મન મન તનની જાણવા વાળી મન મોમાઈ ને કોઈ ઓળખે નહીં. રાતનું બાર એકનું ટાણું બન્યું અને હાંકડો વાટેલ પોતાના મેલની માલપા બોતેર મેલના ઢોલિયાની માલપા હૂતો થો ભાવ. મારી મોમાઈ કે લાઈવ લાઈવ જગતના શોખની માલપા ખબર પડે કે મારી હુરજાની મોમાઈ હું છે ભાવ. બોતેર મણના ઢોલિયાની માથે રાતે હૂતો થો એની માલપાથી મારી મોમાએ ખરા લાવી લાવી મારી સંખલપુરના શોખની માલપા મારી મનતનની જાણવા વાળી મોમાઈ ઢોલિયા હોતો નાખ્યો સંખલપુરના શોખની માલપા સાહેબ. ના તો મારી માતાજીના ખેડા સાહેબ, દાઢી મૂછ જોવા ન મળે. ઢોલિયા હું તો નાખ્યો ને આંખ ઉઘડીને આમ જોઈને ત્યાં તો ફરતા બધા માતાજીના ખેડા રાખડા લેવા મળ્યા. આંખ ખોલે ને જોવે ને ત્યાં તો ફરતા ફરતા માતાજીના જે ખેડા હતા ને ટપાકાની તાળીઓ દઈ અને ફરતા રાસ લેવા મળ્યા. પણ ન્યાનો નિયમ એવો હતો કે કોઈ દાઢી મૂછનો ધણી જો શોખની માલપા આવે ને તો ધડથી મસ્તક જુદું કરવાની માલપા આવે બાવ. આંખ ખોલીને જોયું અને બધાય માતાજીના ખેડા કીધું કે અહીંયા આપણી સભાની માલપા કોણ છે? જાવ જાવ મહારાજને હુકમ કરો કે આપણા આ સુવાળના શોખની માલપા જે ખેડાની શોખ છે એની માલપા કોઈક મરદ કોઈ માણસ અહીંયા રજવાડાનો આવીને અહીંયા પડ્યો સાહેબ. ખબર પૂછવા જાય ને સાહેબ ત્યાં તો આકાશની માલપાથી મારી મોમાએ અવાજ કર્યો કે એ હાંગડા બાપ, હુરજાની મોમાઈ સ્વભાવ, બસવું છે જીવવું છે તારે, નકર આવડા રાજની માલપા આગળ ધડથી માથું જુદું કરવાના માલપા આવશે મારા હાંગડા.
મારી હુરજાને કીધું તું તારી મોમાઈને બોલાય. આંખ ખોલીને જોયું તો નહીં રજવાડું, નહીં ધુતાર નગરી શહેર, આભ દેખાય ને ફરતા એમ કહેવાય માતાજીના ખેડા દેખાય. મારી ક્યાં લાવી? કે મારા આંગળા જગતના શોખની માલપા મને આંગળી સીધે અને દુનિયાની માલપા કરી ન બતાવું, દુનિયાની માલપા મને મનતણની જાણવા વાળી મોમાઈને કોણ ઓળખે બાપ? કે મારી ક્યાં લાવી? કે સુવાળના શોખની માલપા બસવું હોય તો હું મોમાય કહું એમ કર તો બસાવું, નકર આઈને આગળ ધડથી મસ્તક જુદું કરવાની માલપા આવશે બાપ. આકાશની માલપા નજર કરે મારી મોમાય દેખાય, ફરતે નજર કરે તો માતાજીના ખેડા દેખાય. કે મારી મોમાય તું કેમ કરું પણ અહીંથી મને મારા ધોતા નગરી શહેરની માલપા મને લઈ જા મારી મોમાય. એ મારી મોમાય કે બસવું હોય તો હું કહું એમ કરે હાંગડા. કે બોલ મારી હું કરું? કે દાઢી મૂછનો ધણી છો ને, સુવાળના શોખની માલપા પડાવી દે, હું મોમાય તને બસાવી લઉં. માં દાઢીને મૂછ ધોતા નગરી શહેરનો રાજા છો, રાજા ન્યા હતો આયા નહીં. હું મોમાએ કહું એમ કર તો બસે, નકર બસ નહીં. મારા હાંગડા ઝડપ દઈ અને બોલાવીને દાઢીને મૂછ પાસાભાઈ પડાવી દીધી. કે મારી લે હવે પાડી દીધી, હવે તો બસાય એમ ન હોય મારા હાંગડા. કે કા હવે હાડી પહેરી લે અને માથે તાંબાની હેલ લઈને અહીંયા ચાર આટા માર તો હું મોમાય તને ધોતા નગરી શહેરની માલપા ઉતારું, નકર ન ઉતારું. હાંગડા ઓઢી લે, હાડિયું માથે લેને તાંબાની હેલ, જાવું જાવું તારા મલકની માલપા. એ બોલો હેલ હો તો ઉતારું મોમાય તને યાદ. અન પાસા ભાઈ mataji જગદંબા મોમાઈ એમ કહેવાય દાઢી મૂછ પડાવી દીધી, હાંગડાની હાડી ઓઢાડી દીધી, માથે તાંબાની હેલ લેવરે કે હવે ચાર આટા મારે હું મોમાય કહું બાપ. માથે હેલ લીધી, હાડી પહેરી, ચાર આટા માર્યા કે હવે આવડા ખેડા પાડે એમ તાળીયું પાડીને તો હું મોમાય છોડું, નકર ન છોડું બાપ. માતાજીના ખેડાને હારે તાળીયું પડાવી સાહેબ. આ તો મોમાય છે, એ દુનિયાની માલપા માં કરે ને એવું કોઈ ન કરે, પાછી માં આપે એવું કોઈ પાસા ભાઈ નો આપે. કે લેમાં હાડી પહેરી, માથે તાંબાની હેલ લીધી, તે કીધું એમ ચાર આટા માર્યા, ટપાકાની તાળીઓ પાડી કે હવે હું મારા હાંગડા તને અહીંથી રાત પડે અને ઉડાડું અને ધોતા નગરી શહેરના શોખની માલપા ન રાખું તો મને મનસાગરી મોમાઈને કોઈ ન વળે.
દિવસ વયો જાય, રાતનું બાર એકનું ટાણું બને કે મારા હાંગડા હોઈ જા અને માતાજીના ખેડા છે એની પાસે હું તો હો, અને આના ઢોલીએ જો ધૂતાર નગરી શેરની માલપા ન ઉતરું તો મને હુરજાની મોમાઈને કોઈ ન ઓળખે. ક્યાં ગઈ ક્યાં ગઈ મારી હુરજાની મારી ગાંડી મોમાઈ, તને બોલાવું. પાંચસો ને એક રૂપિયો આપી ધીરુભાઈ સાદુલભાઈ ગોવડિયા મા જગદંબા મોમાઈના માંડવાનો વધાવો ભાવ. રાતના એક બાર નો સમય બન્યો બન્યો પાછા એના એ પલંગ હોતો મારી મોમાએ ઉડાડ્યો સાહેબ શંકરપુરના શોખની માલપાથી. ક્યાં લાવ્યા? ધૂતાર નગરી શહેરની માલપા. રાતના ચાર વાગ્યાનું ટાણું બન્યું પાછા ભાઈ, અને ધૂતાર નગરી શહેરની માલપા એમ કહેવાય હાંગડા વાટેને એના એ વસ્ત્રની માલપા ઉતાર્યો, માથે હેલ હોતો. કે લે મારી તું કે એમ કરું પણ મારી મોમાએ મને બસાવી લે. કોણ કે હાંગડો? હાંગડા એમ નો બસે તો માં હવે શું કરવું? કે માથે તાંબાની હેલ ને આ રજવાડાની ફરતો એક આટો માર, અને એ આટો મારી અને મારી હુરજા છે અને ઓરડાની મારી પાસે મારી હુરજા હેલ ઉતારે તો હું મોમાય બસાવું, નકર બસાવું નહીં મારા હાંગડા બાપ. વહેલું પરોડિયું થઈ ગયું, માથે તાંબાની હેલ રહી ગઈ. પેલા અત્યારે આઠ આઠ વાગે જાગે, પેલા તો પાછા ભાઈ ચાર પાંચ વાગ્યાનો સમય હતો, બાયુ માણાને પાણી ભરવા જવાનો સાહેબ. પાંચ વાગ્યાનો સમય બની ગયો પાછા ભાઈ. હાંગડાની માથે હેલ, સાડી પહેરેલી, પણ હાલ છે ને એ વર્તાઈ જાય, માણસની છે કે બાઈની છે સાહેબ. વાહ વાહ. અમારે સુરાભાઈ ભૂરાભાઈ કોળિયા એના તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયા મારી મોમાઈના નામ ઉપર રાહડા નિમિત્તે આવો બાપ. દરબાર જોરદાર તાળી થઈ જાય બાપ. બાયું નવું કોઈ બાયું માણસ આવે ને તો એક બીજી બાયું જોવા મળે, એટલે પાણી શેડે એમ કહેવાય આ હાંગડો ઊભો થયો ને બધી બાયું માણસ આમ જોવા મળે કે આ નવી બાઈ કોણ આવી, આની હાલ તો જોવો કોના ઘરના હશે. સાચી હમાણે ઘૂમટો કાઢેલો ને મનને માલપા મળક મળક મળક, ઓહો હો મારી મોમાય ધૂતા નગરીનો રાજા આજ હું હાંગડો મારા આમ તો જો મારા કેવા વખાણ કરે બધા. પણ જા જા જગતના શોખની માલપા મોટો મીર હતો ને, મન મારી નાખ્યો મારી મોમાએ સાહેબ. પણ લાઈવ લાઈવ બસવું છે મારી મોમાઈ કે આમ કરવું પડે. ધડ લેખાની હેલ હેઠે ઉતારવા ગયો ને તે મારી મોમાઈ કે આંગળા બસવું જ મરી જવું. હેલ ઉતારીશ ને તો પાછા સંકલ્પના શોખની માલપા મૂકતા મન મોમાઈને વાર નહીં લાગે બાપ. હવે જે થાવું હોય થાય. હાંગડા એક આટો માર અને હુરજાના મેલે જા, અને મારી હુરજા જો હેલ ઉતારે ને તો બસાવું, નકર નો બસાવું. ઈ મારી મોમાઈ આવે પણ કઈ બાપ હાંગડો મોટો મીર નમાવ્યો મારી મોમાઈ કે કોઈથી નમે નહીં. આ પછી નસીબો નસીબો મારી મોમાઈ નવધી. એ ઓલા પવયા નાઈ બેડામાં મારી મોમાઈ. ભલો મારી બોસરાજી ભલો બા.